તો અમદાવાદમાં ઠગાઈના ગુનામાં પતિ પત્નીની ધરપકડ. ચાંદખેડા પોલીસે બંનેની મુંબઈથી ધરપકડ કરી છે. પતિ પત્નીએ પચીસ લાખની છેતરપિંડી કરી હતી. ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરવામાં આવી. અગાઉ પણ કરોડોની છેતરપિંડી કરી ચૂક્યું છે આ દંપતી. જિગ્નેશ, કઈ રીતે પચીસ લાખની છેતરપિંડી આચરવામાં આવી?
વાત કરવામાં આવે પ્રીતિ, તો જે બનાવ છે તે અમદાવાદના સાબરમતી વિસ્તારનો છે કે જ્યાં અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી જે ઠગાઈ કરતું દંપતી છે તે પકડાયું છે. દંપતી મૂળ સુરતનું હતું અને અગાઉ તેમના વિરુદ્ધમાં મુંબઈમાં પણ ગુના દાખલ થયા હતા, જેથી મુંબઈ પોલીસે સુરતથી ધરપકડ કરી હતી. જોકે આ જ દંપતી વિરુદ્ધ અમદાવાદના સાબરમતીમાં પચીસ લાખની છેતરપિંડીનો ગુનો નોંધાયો છે. સાથે જ રાણી પોલીસ સ્ટેશનમાં પણ તેમના વિરુદ્ધ એક અરજી પહેલેથી દાખલ થયેલી છે અને તે સિવાય પણ ઘણી બધી જગ્યાએ આ દંપતી વિરુદ્ધમાં અરજી અને ફરિયાદો થયેલી છે. માટે હવે એક બાદ એક પોલીસ છે તેમની ધરપકડ કરશે, પરંતુ અત્યારે જે સાબરમતી પોલીસે ધરપકડ ધરપકડ કરી છે ચાંદખેડા પોલીસે, તેની અંદર પચીસ લાખ રૂપિયાની છેતરપિંડી એક વિધવા મહિલા સાથે આચરવામાં આવી હતી અને જે મામલે હવે ચાંદખેડા પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.